નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
ગાંધી રોડ, ફતાસા પોળ સામે, ખાડિયા વોર્ડમાં મંજૂરીના ઓથા હેઠળ કાર્યરત નિયમ વિરુદ્ધનું મસમોટું બાંધકામ. અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગમાં એટલી હદે ભ્રષ્ટાચાર વકરી ગયો છે કે જાગૃત નાગરિકોને એસીબીનો સહારો લેવાની ફરજ પડે છે અને ભ્રષ્ટાચારી અધિકારીઓ એસીબીના સકંજામાં આવી પણ જાય છે. ખાડિયા વોર્ડમાં ફતાસા પોળ સામે ગાંધી રોડ ખાતે જૂની ઇમારત કે જેમાં નીચે કોમર્શિયલ દુકાનો અને ફર્સ્ટ અને સેકન્ડ માળે રેસિડેન્સ ઇમારત હતી. આ ઇમારતને રિપેરિંગની મંજૂરી મળવા માટે કોર્પોરેશનના પ્લાનિંગ વિભાગમાંથી રિપેરિંગની મંજૂરી મેળવેલ હોવાનું જાણવા મળેલ છે. અમદાવાદ શહેરના ગામતળ વિસ્તારમાં રિપેરિંગની મંજૂરી મેળવવી હોય તો હયાત બાંધકામમાં કોઈપણ જાતની હાઇટ કે વધારાનો માળ ન લઈ ફક્ત રિપેરિંગ કરવાની મંજૂરી પ્લાનિંગ વિભાગમાંથી આપવામાં આવે છે, પરંતુ અહીંયા આ ઇમારતમાં હાઇટ પણ વધારવામાં આવી છે અને માળ પણ વધારવામાં આવ્યો છે. તેમ છતાં ખાડિયા વોર્ડના ભ્રષ્ટ ઇન્સ્પેક્ટર પંકજ ગામિત કાયદાનો અમલ કરવા માટે યોગ્ય ફરજ નિભાવતા ન હોવાની ચર્ચા ટોક ઓફ the town બનવા પામી છે. ખાડિયા વોર્ડ ઇન્સ્પેક્ટરને Jan Samruddhi News દ્વારા વારંવાર રજૂઆતો, લેખિત ફરિયાદો અને આરટીઆઈના માધ્યમથી માહિતી જાણવાનો પ્રયાસ હાથ ધરવામાં આવેલ છે. તેમ છતાં આ ભ્રષ્ટ વોર્ડ ઇન્સ્પેક્ટર જણાવે છે કે પ્લાનિંગ વિભાગમાંથી મંજૂર થઈને ફાઇલ આવેલ છે કે તેમાં હું કશું કરી શકું નહીં. ત્યારે સવાલ એ થાય છે કે મ્યુનિસિપલ કમિશનરે ગામતળમાં જે રિપેરિંગની મંજૂરી માટેની શરતો અને નિયમો બનાવેલા છે તે ખોટા અને પ્લાનિંગ વિભાગમાં ભ્રષ્ટાચાર આચરી મનગઢંત રીતે ફાઇલો મંજૂર કરવામાં આવે તે ફાઇલો વોર્ડ ઇન્સ્પેક્ટરો માન્ય ગણી રહ્યા હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે મધ્ય ઝોન એસ્ટેટ વિભાગમાં વોર્ડ ઇન્સ્પેક્ટરથી લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુધીના જવાબદાર અધિકારીઓ કાયદાનો અમલ કરતા ન હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. તેમ છતાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર એસ્ટેટ અને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર આ ફતાસા પોળ ગાંધી રોડની ફાઇલનો જાત નિરીક્ષણ કરે તો મસ મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તો નવાઈ નહીં. ફતાસા પોળ ખાડિયા વોર્ડ ખાતે કાર્યરત મસમોટી ઇમારતની ભ્રષ્ટાચારની ગાથાનો વિસ્તૃત અહેવાલ જોતા રહો Jan Samruddhi News.